મહીસાગર જીલ્લાના લુણાવાડા APMC શાક માર્કેટમાં ગંદકીની ભરમાર. APMC માર્કેટમાં શાકભાજીનો વેસ્ટ આડેધડ ફેંકાતા ગંદકીનું સામ્રાજ્ય. એક તરફ વરસાદી માહોલ તો બીજી તરફ જ શાકભાજીના બગડેલો વેસ્ટ. APMC શાક માર્કેટમાં ગંદા શાકભાજી ખાતા પશુઓ પર ચડ્યા નજરે. સ્વચ્છ ભારત અભિયાનના એપીએમસીમાં જાહેરમાં ઉડ્યા ધજાગરા. યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ કચરો ખુલ્લોમાં ફેંકી દેવાતા ફેલાઈ ગંદકી. એક તરફ રોગચાળો ફેલાઈ રહ્યો છે ત્યારે બીજી તરફ ગંદકીનો ફેલાવો. હવે APMC દુકાનદારોને નોટિસ આપવામાં આવશે કે કેમ તેને લઈને ઉઠ્યા સવાલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.